ભીલ પ્રદેશ મુદ્દે ભાજપના જ બે નેતાઓ આમને સામને આવી ગયા. બીટીપી છોડી અને ભાજપમાં જોડાનાર મહેશ વસાવાએ ભીલ પ્રદેશની માંગ કરતા ભાજપ સાંસદ મનસુખ વસાવાએ વિરોધ નોંધાવ્યો. મનસુખ વસાવાએ ભીલ પ્રદેશની માંગને ખોટી ગણાવી. તેમણે સવાલ પૂછ્યો કે ભીલ પ્રદેશની રાજધાની ક્યાં હશે? રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ રાજધાની હશે, જ્યારે ગુજરાતવાળા કહે છે કે કેવડિયા રાજધાની હશે. તેમણે આરોપ લગાવ્યો કે ભીલ પ્રદેશની માંગ કરનારા આદિવાસી સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મનસુખ વસાવાએ માંગ કરી કે ભીલ પ્રદેશની માંગ કરનારાઓ પહેલા પોતાનો એજન્ડા જાહેર કરે. આવા ભાગલાવાદી તત્વોથી સાવધાન રહેવાની જરૂર. ભીલ પ્રદેશ મુદ્દે ભાજપના જ બે નેતાઓ આમને સામને આવી ગયા. બીટીપી છોડી અને ભાજપમાં જોડાનાર મહેશ વસાવાએ ભીલ પ્રદેશની માંગ કરતા ભાજપ સાંસદ મનસુખ વસાવાએ વિરોધ નોંધાવ્યો. મનસુખ વસાવાએ ભીલ પ્રદેશની માંગને ખોટી ગણાવી. તેમણે સવાલ પૂછ્યો કે ભીલ પ્રદેશની રાજધાની ક્યાં હશે? રાજસ્થાનવાળા કહે છે કે માનગઢ રાજધાની હશે, જ્યારે ગુજરાતવાળા કહે છે કે કેવડિયા રાજધાની હશે. તેમણે આરોપ લગાવ્યો કે ભીલ પ્રદેશની માંગ કરનારા આદિવાસી સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મનસુખ વસાવાએ માંગ કરી કે ભીલ પ્રદેશની માંગ કરનારાઓ પહેલા પોતાનો એજન્ડા જાહેર કરે. આવા ભાગલાવાદી તત્વોથી સાવધાન રહેવાની જરૂર.